આજે સદીતી હોય તો પેલું નિવે દાડે એ તો સંત નો આલતો હું સંત વાત કરું છું અને આજ ગુજરાત માં ગુજરાતમાં આવ્યું હોય તો ચોખાનું આલ્યું છે પેલું નિવેદન લાવ્યો શું જમાડે એ દાડે માતા એ કીધું તું કે વીરભણ હું માગું તું ની આલી એ દાડે માતાએ કીધું તું કે વીરભણ આલી ને તો તારો એકનો એક દીકરો ચડાય માતા પરીક્ષા એ ઉતરી જેમ ઝઘડુ ને ઉતરીને એવી રીતના

તો કે જબરૂલા દરબારના દીકરાની બલી ચડાવી હતી બંદૂક ભરાઈ દીધી બે નાળી કે રાવળ ની સદી બળ હોય તો તો આ છોકરાને ચડાયો હજીવન કર એ દાડે ટોપલો ઊંચો કરી જીવતો જેવો ઉભો કરેલો છે આ સદી નો નિવેદ છે લોઠાના ચણા નતા નતા ચોખા એ દાડે હોય